Jhagadia તાલુકાના પાણેથા ગામે મનસિયા કંપની દ્વારા ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના પાણેથા ગામે મનસિયા કંપની દ્વારા કેળાના પાક ઉપર સંતુલિત ખાતરનું મહત્વ તથા પાકમાં આવતી સમસ્યાના ઉકેલ માટે મનસિયા કંપનીના ખેતી નિષ્ણાંત અધિકારીઓ દ્વારા વિશાળ સંખ્યામાં પધારેલ ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ ખેડૂતોને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને પાણેથા ગામના પ્રગતિશીલ ખેડૂત પારુલભાઈ બાલુભાઈ પટેલને બેસ્ટ ફાર્મર એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ભરૂચ જિલ્લા પંચાયતના જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસડિયા, ઝઘડીયા તાલુકા પંચાયતના સદસ્ય અને દૂધધારા ડેરીના ડિરેક્ટર પ્રકાશભાઈ દેસાઈ, અતુલભાઈ પટેલ તથા આજુબાજુ ગામના પ્રગતિશીલ ખેડૂતો પણ હાજર રહ્યા હતા અને આ શિબિરને સફળ બનાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનસિયા કંપનીના એરિયા મેનેજર હસમુખભાઈ ડાફરાનાઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ મનસ્યા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ પુના દ્વારા એક ખેડૂત શિબિરનું આયોજન કરેલું, જેની અંદર ટેકનિકલ જે કંઈ સમસ્યાઓ છે, પનામાના લીધે જે કંઈ પ્રોબ્લેમો આવી રહ્યા છે, એ દિશામાં કેમ કરીને આગળ વધીએ અને એનું જે સોલ્યુશન મળે એ દિશામાં કામ કરવા માટે આ મિટિંગનું આયોજન કરેલું. એની અંદર ઘણા ખેડૂતોએ લાભ લીધો અને મનસ્યા કંપનીના તજજ્ઞો દ્વારા એમને માર્ગદર્શન આપવામાં આવ્યું. જે ખેડૂતોએ ખૂબ સારું પરફોર્મન્સ કરી અને કેળોની ખેતી કરી છે તેવા ખેડૂતોને ગામના આગેવાનો અને દૂરથી આવેલા ખેડૂત મિત્રો દ્વારા એમને એવોર્ડ આપવામાં આવ્યા અને આ વિસ્તારમાં પારુલભાઈ બાલુભાઈ પટેલ, જેમને બેસ્ટ ફાર્મર એવોર્ડથી મનસ્યા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ પુના દ્વારા નવાજવામાં આવ્યા.